ગણેશ ઉત્સવની તૈયારીઓ ચાલી રહી છે. શહેરમાં દરેક ગણેશ ઉત્સવ મંડળોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે વલસાડના એમજી રોડ ખાતે આવેલ શ્રી યુવા શક્તિ મંડળ દ્વારા આજરોજ પગપૂજા કરવામાં આવી છે. દર્શક મિત્રો, અહીંયાથી તમને જણાવી દઉં કે કદાચ વલસાડ ખાતે સૌ પ્રથમવાર આવી રીતે આજરોજ પગપૂજા કરવામાં આવી છે. અષાઢી બીજનો પવિત્ર દિવસ છે, ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી છે વલસાડ ખાતે, ત્યારે યુવા શક્તિ મંડળના તમામ સભ્યો અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. શું નામ છે આપનું?
અનિલભાઈ.
અનિલભાઈ, કેટલા વર્ષ થયા યુવા શક્તિ મંડળને ગણેશજીની સ્થાપના કરીને?
ઘણા વર્ષો થઈ ગયા. આમ તો અમારા પૂર્વજો.
1983થી અમે લોકો અમારા વડીલો આ આયોજન કરતા આવેલા હતા અને જેમ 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 ગણપતિ ઉત્સવની તૈયારીઓ જેમ જેમ કરતા આવીએ તેમ તેમ અમારા યુવાન છોકરાઓ પણ અમને સાથ સહકાર આપતા ગયા વડીલોને. અને આજે અમે લોકો ઘણા વર્ષોથી, જેમ કે આગળ તમને જણાવ્યું કે 1983થી આજે શરૂઆત કરીએ છીએ, તો છઠ્ઠી પેઢી અમારી આ આયોજન કરી રહી છે. અને વલસાડમાં એક સૌ પ્રથમ પહેલીવાર અમે જે આયોજન કર્યું છે કે પગ પૂજા, ચરણ સ્પર્શ, કે દર વખતે જે લાલબાગના રાજાનું જે ચરણ સ્પર્શ કરીને જ્યારે મૂર્તિ ડેવલપ કરવામાં આવે છે, તે રીતે આ વખતે નવયુગવાળાએ, શ્રી યુવા શક્તિ મંડળવાળાએ એક આયોજન એવું કર્યું છે કે આ વખતે કંઈક લોકોને કંઈક નવું બતાવીએ કે ગણપતિ બાપા એક આપણા વિઘ્નહર્તા છે અને વિઘ્નહર્તા જે છે એ આપણા મંડળને પણ સાથ સહકાર આપે અને બીજા બધા જે આપણે આનંદ ઉત્સાહની લાગણીને ભેગા કરી અને આ આયોજન આપણે કરીએ છીએ દર વખતે. તો નવા નવા આયોજન કરીને લોકોને જણાવીએ કે ગણપતિ વિશેષ મહત્ત્વ ગણપતિનું શું છે, આપણે આ લોકોને જણાવવાનું છે. મોટી મૂર્તિ લાવો, 10 ફૂટની લાવો, 12 ફૂટની લાવો, 15 ફૂટની લાવો, એનાથી કોઈક મંડળ મોટું નથી થતું. આપણે ગણપતિ બાપાને જેમ મહેમાન આપણા ઘર આવે છે તેમ ગણપતિ બાપા આપણા ત્યાં પધારે છે, તો મૂર્તિ નાની હોય, સરસ હોય, મંડળ સેવાભાવી હોય, સાંસ્કૃતિક કાર્યક્રમ થતા હોય, આ ગુલાલ ઉડાડીને કોઈની મસ્કરી કરીને એના કરતાં આવા જે આયોજન કરી અને વલસાડનું નામ રોશન કરીએ એવી અમે એક એવી અપેક્ષા રાખીએ.
ખૂબ જ સરસ વાત તમે જણાવી કે મૂર્તિ નાની હોય કે મોટી નહીં, પરંતુ એક ભાવનો સવાલ છે, ભક્તિનો સવાલ છે. ત્યારે વલસાડ ખાતે સૌ પ્રથમવાર યુવા શક્તિ મંડળ દ્વારા જે પગ પૂજાનું આયોજન કરાયું છે, ધાર્મિક આની પાછળનું શું મહત્વ છે?
ધાર્મિક મહત્વ એવું છે કે પગ પૂજા જ્યારે આપણે કરીએ છીએ તો મૂર્તિમાં પણ આપણે કેવી રીતે પ્રાણ આપણે પૂરીએ છીએ, એ રીતે મૂર્તિમાં પ્રાણ પૂરીએ તો અનેરો ઉત્સાહ આવે અંદરથી, આપણા દિલથી અનેરો ઉત્સાહ આવે કે આ મૂર્તિ આપણી છે, સચે સત અહીંયા બાપા બિરાજમાન છે, એવો ઉત્સાહ અમે લાવવા માટે તત્પર છીએ.
જી. અમારા સત્યડેના માધ્યમ દ્વારા તમે વલસાડ તેમજ વલસાડની આજુબાજુની જનતાને શું સંદેશો આપશો આવનારા ગણેશ ઉત્સવ માટે?
ગણેશ ઉત્સવ માટે તો અમે લોકો એક જ દરેક મંડળને, દરેક જે ભાવિક ભક્તો છે એ લોકોને એક જ કે આપણને જ્યારે લોકશાહીનો દેશ છે તો આપણે પોલીસ કર્મચારીઓ પણ સાથે સાથે સરસ વર્તન કરવું જોઈએ. ગણપતિ બાપાની આપણે આયોજન જે કરીએ છીએ ખૂબ જ સરસ રીતે, કોઈને પણ લાગણી દુભાવ્યા વગર આપણે એવું આયોજન કરીએ કે જેથી આપણા મંડળનું નામ રોશન થાય, વલસાડનું પણ નામ રોશન થાય અને લોકોની આશા, લોકો માટે એવું ફેલાવવામાં આવે કે આ એક ભેગા થવાનો કાર્યક્રમ છે, એક આયોજન એવું છે કે લોકોમાં આસ્થા વધે અને ધીરે ધીરે આ આસ્થા વધતી જાય અને લોકો એ તરફ પ્રેરિત થતા જાય કે ગણેશ મહત્ત્વ છે, દારૂ પીવાનું મહત્ત્વ નથી. ગણેશ મંડળનું એક આ આયોજન અમે એના માટે કર્યું છે.
જી, ખૂબ જ સરસ વાત અહીંયા જણાવી યુવા શક્તિ મંડળના સભ્યોએ. ત્યારે અત્યારે અહીંયા આપણે જોશું કે વડીલો તો છે જ અને એમણે કીધું કે 1983થી સ્થાપના થાય છે, એટલે લગભગ આપણે કહેવાય કે 40-41 વર્ષોથી અહીંયા ગણપતિજીની સ્થાપના થાય છે. પગ પૂજાનું જે ધાર્મિક મહત્વ કે આપણે જે મૂર્તિ લાવીએ છીએ એમાં પ્રાણ પૂરવાનું કામ, ખૂબ જ સારું આ કાર્ય યુવા શક્તિ મંડળ દ્વારા કર્યું છે. ત્યારે અત્યારે બહેનો પણ છે અને યુવા વર્ગ પણ છે, તો એમને પૂછીશું કેવો ઉત્સાહ છે ગણેશ ઉત્સવને લઈને તમારે?
ગણેશોત્સવ લઈને ખૂબ જ સારો ઉત્સાહ છે. આ પહેલી વાર અમે જે આયોજન કર્યું, અમને પણ ખૂબ જ સરસ લાગ્યું. અમે આવતા વર્ષોમાં પણ આવી રીતે બસ બીજા મંડળો પણ આવી રીતે ભગવાનની પગ પૂજા કરીને આગળ વધે, આવા કાર્યક્રમો કરતા રહે તો આપણે બધા માટે સારું રહે અને આવો જ ઉત્સાહ જાગેલો રહે.
જી, ખૂબ જ સરસ આયોજન કર્યું. ત્યારે ગણેશ ઉત્સવને હવે થોડાક દિવસો બાકી છે. ખૂબ જ સરસ ધાર્મિક પૂરક રીતે આપણે જોઈએ કે ગણેશજીની પગ પૂજા કરવામાં આવી છે અને એક આપણું જે કહીએ કે હિન્દુ સંસ્કૃતિનું ધાર્મિક મહાત્મ્ય યુવા શક્તિ મંડળે જ્યારે અહીંયાથી શરૂઆત કરી છે, વલસાડના સૌ ગણેશ મંડળોને પણ એમણે કીધું છે કે આપણે સૌ ભેગા થઈને આ પ્રથા યથાવત કરીએ. ત્યારે ગણેશ ઉત્સવની અહીંયા સૌ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. સત્યના માધ્યમ દ્વારા ગણેશ ઉત્સવ દરમિયાન પણ અમે તમને ગણેશજીના દર્શન કરાવીશું.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.